સુવર્ણ એટલે કે સોનું. સોનાના ગમે તેટલા કટકા થઈ ગયા હોય પણ સોનીના કાંટા ઉપર ચડે એટલે એની જે કિંમત આવતી હોય એ જ કિંમત રહે, એની કિંમતમાં કોઈ ઘટાડો થતો નથી. પણ હીરો ગમે એવો કિંમતી હોય પણ એકવાર ભાંગી ગયો, એના કટકા થઈ ગયા નાના નાના, પછી એને કાચ સમાન ગણવામાં આવે છે. એટલે કવિ આ દુહામાં એમ કે છે, પણ કુંદન ભાંગે કોઈ, જોને કુંદન ભાંગે કોઈ, અન કાંટા પર કટકા ચડે, પણ હીરો હીરો ભાંગ્યો હોય તો કાચ રે બરાબર કાગડા. કુંદન ભાંગે કોઈ અને કટકા કાંટા પર ચડે, પણ હીરો.